રાજપારડી ગામે સારસા ડુંગરના વાર્ષિક મેળામાં મોટું માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે સમા પાંચમનો ભવ્ય મેળો ભરાયો હતો. સારસા માતાનો આ મેળો દર વર્ષે ભરાય છે, જે રાજપારડી નગરના મેન બજાર, ચાર રસ્તા, નેત્રંગ રોડથી લઈને સારસા માતાના મંદિર સુધી વિસ્તરે છે. રાજપારડી નગરના નેત્રંગ તરફના રોડ પર સારસા માતાનું પહાડ આવેલ છે. આ પહાડ પર વર્ષો જૂનું સારસા માતાનું મંદિર આવેલું છે. ઉપરાંત રાજપારડી નગર અને ડુંગરની વચ્ચે પણ સારસા માતાનું મંદિર આવેલું છે. રાજપારડી નજીકના સારસા ગામનું નામ સારસા માતાના નામ પરથી પડ્યું હશે એમ મનાય છે. આ ધાર્મિક જગ્યાનો મેળો દર વર્ષે સમા પાંચમના દિવસે ભરાય છે. મેળામાં ભરૂચ તેમજ નર્મદા જિલ્લાના ગામેથી મોટી સંખ્યામાં જનતા આવે છે. આ મેળામાં બાળકોના રમકડાથી લઈને પ્લાસ્ટિક, લોખંડની ઘર ઉપયોગી વસ્તુ ઉપરાંત સ્ત્રી શૃંગારની આઇટમો, વિવિધ ખાદ્ય વસ્તુઓ તેમજ અન્ય ઘણી બધી અવનવી ચીજ વસ્તુઓનું મોટા પાયે વેચાણ થાય છે. સામાન્ય રીતે ચોમાસું એટલે તહેવારો અને મેળાઓની મોસમ મનાય છે. ચોમાસાની ઋતુને લગતી ખેતી વિષયક વસ્તુઓના વેચાણને લગતા સ્ટોલ પણ મેળામાં મોટી સંખ્યામાં ઊભેલા દેખાય છે. રાજપારડી નગરના સ્થાનિક ઉપરાંત અન્ય સ્થળોએથી આવતા વેપારીઓ પણ મેળામાં પથારા કરી પોતાનો સામાન ગોઠવે છે. આમ વાર્ષિક પરંપરાગત ભરાતા રાજપારડીના સમા પાંચમના મેળામાં બહોળી સંખ્યામાં આજે જનમેદની ઉમટી હતી. છેલ્લા અઠવાડિયા જેવા સમયથી સર્વત્ર વરસાદી માહોલ છવાયો છે. જોકે આજે સવારે એક હળવા વરસાદી ઝાપટા બાદ ઉઘાડ નીકળતા મેળા રસિકોએ મેળાની મોજ માણી હતી અને વરસાદે વિરામ લેતા મેળામાં ધંધો કરવા આવેલ વેપારીઓ પણ ખુશીનો માહોલ છવાયો હતો.